બધાને જય શ્રી કૃષ્ણ. આપણે આજે જોઈશું ઘરની ગોઠવણી કઈ રીતે કરવી અને ઘરમાં જ વસ્તુ કેવી રીતે બનાવવી અને કેવી રીતે ઘરમાં બચત કરવી. તો ચાલો ચાલુ કરીએ આજનો વીડિયો. તમે જોઈ શકો છો અહીંયા ગરમ ફાળું પાણી લઈ લેવાનું છે. ક્યારેક ક્યારેક સોસની, ચટણીની અને બહુ બધી કાચની બોટલો હોય છે તેનો આપણે રીયુઝ કરી શકીએ છીએ. પહેલાં તો આપણે શું કરવાનું છે, આનું સ્ટીકર નીકાળી દેવાનું છે. જે તમે એમેઝોન, મીશો વગેરેમાં જે ઓઇલ ડિસ્પેન્સર લેતા હોય છે એ જ તમે ઘરે આ રીતે એક કાચની બોટલની, અથાણાની હોય કે પછી સોસની હોય, એનો રીયુઝ કરીને બનાવી શકો છો. બસ સરસ મજાનું સ્ટીકર કાઢી અને પછી તમારે જે એની બરણીની કેપ છે એમાં તમારે એક લાંબો હોલ જેવો કરી દેવાનું છે. આ રીતે છરીથી પણ તમે કરી શકો છો. બસ આ રીતે, અને જે રીતે તમારા ઘરમાં બ્રશ પડ્યું હોય એ સાઇઝનું તમારે આ રીતે એમાં કાણું પાડવાનું છે અને પછી તમારે આ રીતે બ્રશને લગાવી દેવાનું છે, જેથી કરી એક સરસ મજાનું ઓઇલ ડિસ્પેન્સર થઈ જશે. અને આ રીતે તમે કોઈ થોડુંક તેલ જોતું હોય એ પણ ભરી શકો, કોઈ કોકોનટ ઓઇલ યુઝ કરતા હોય કે પછી તલનું તેલ યુઝ કરતા હોય કે પછી કોઈ પણ તેલ થોડું થોડું યુઝમાં આવતું હોય એના માટે પણ આ વસ્તુ બનાવી અને તમે રાખી શકો છો. અને રેગ્યુલર યુઝમાં પણ પરાઠા હોય કે પછી થેપલા, જે પણ વસ્તુ તમે બનાવતા હોય આમાં સરસ રીતે તેલ સ્પ્રેડ પણ થઈ જાય અને ઓછું પણ તેલ જોઈએ. અને ઉપરથી આપણે જ્યાં ત્યાં જે આપણે તવીથો હોય તે મૂકી દેતા હોઈએ છીએ યા પછી થાળીમાં મૂકતા હોય તો પણ એ થાળી બગડે કે આસપાસની વસ્તુ બગડે, આ તમે યુઝ કરીને સીધું આ રીતે તમે એને રાખી શકો છો. તેવી જ રીતે આ રીતના દિવાસળીના બોક્સ હોય છે તે આપણે આખા વરસના કે આખું બોક્સ લેતા હોય એમાં બહુ બધા આ રીતના નાના નાના બોક્સીસ આવતા હોય છે. તો ક્યારેક શિયાળ, ક્યારેક ચોમાસું હોય તો આ શું થાય, ભેજને કારણે આ વર્ક કરતું નથી. તો તમે આખા વરસ માટે આવી રીતે તમે સરસ મજાનું એનું ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. અને ઉપરથી આ રીતની દિવાસળી બોક્સ આપણે એક ઉપર એક લગાવીએ ને તો પણ બહુ પડી જતી હોય છે અને જગ્યા પણ વધારે રોકતી હોય છે. પછી જે સ્ટ્રાઇપ હોય છે દિવાસળી સળગાવવાની, એની સ્ટ્રાઇપને જેટલી જોતી હોય એટલી અંદર રાખી દેવાની છે અને બાકીની સ્ટ્રાઇપને આ રીતે ગ્લુથી લગાવી લેવાની છે સાઈડમાં અને પછી તમારે આ રીતે યુઝ કરવાનો છે. અને આમાં ખાસ કરીને તમારે કાચની બરણીનો જ યુઝ કરવાનો છે, જેથી કરીને અંદરની દિવાસળી હોય એ તમારી એવી ને એવી રહે, એમાં ભેજ ના લાગે. તેવી જ રીતે આ માસ્ક તો આપણે કોવિડમાં બહુ જ યુઝ કર્યો, હજુ પણ આપણે ઘરમાં આ રીતના માસ્ક બચી જતા હોય છે. તો એક કટ લગાવી અને અંદરનું જે વાયર છે ને તમારે નીકાળી દેવાનું છે. આ વાયરના બહુ બધા યુઝીસ મેં પહેલાં પણ બતાવ્યા છે, એક સરસ મજાનો ઉપયોગ તમને બતાવું છું. આ રીતના કોઈપણ સ્કોચ બ્રાઇટના કપડાં એ માઇક્રો ફાઈબરના કપડાં કે કોટનના કપડાં આપણે કિચનમાં યુઝ કરતા જ હોઈએ છીએ. તો ક્યારેક ક્યારેક શું થાય કે સુકાતા નથી અને એમાં એમાં દુર્ગંધ આવતી હોય છે પાણી સરખું ડ્રેન ન થવાને કારણે. તો આ રીતે કટ લગાવી અને કોઈ પણ જે આપણા કપડાં છે એને આ રીતે વાયરથી ટાઈ કરી અને તમે કમાન્ડ હુક લગાવી અને કોઈ પણ જગ્યાએ હેંગ કરી શકો છો, જેથી કરીને એક્સ્ટ્રા વોટર હશે એની ડ્રેન થઈ જશે અને ઉપરથી તમારું પોતું પણ સરસ રીતે સુકાઈ જશે, જેથી કરીને એમાં વાસ પણ નહીં આવે. તેવી જ રીતે આ ક્રોકરી આપણે ક્યારેક ક્યારેક યુઝ કરતા હોય, કોઈ આઈસ્ક્રીમ કપ હોય કે પછી કોઈ પણ ગેસ્ટ આવે ત્યારે જ મોટાભાગે આપણે આ રીતની વસ્તુઓ યુઝ કરતા હોય છે. તો એકબીજા ઉપર એક આપણે એવી જ રીતે મૂકી દઈએ ને તો એમાં સ્ક્રેચીસ થઈ જતા હોય છે. તો આપણે શું કરવાનું છે, આ રીતની કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ લઈએ ને તો આ રીતની આપણી પાસે જે બબલ્સ રેપિંગ થઈને આવે છે, બબલ્સને તમારે સાચવી રાખવાના છે અને કોઈ આ રીતની થર્મોકોલની સીટ આવે ને એને પણ સાચવી શકો છો. અને કંઈ પણ ના હોય તો આ રીતે જે બોક્સ હોય છે, કાર્ડબોર્ડ બોક્સ, એના કટકા કરી અને આ રીતે તમે એકમાં એક ઉપર આ રીતે મૂકી, જેથી કરીને એકબીજા સાથે અથડાય નહીં, તૂટે નહીં ને સ્ક્રેચીસ પણ ના થાય. તેવી જ રીતે મિક્સર હોય કે કોઈ પણ વસ્તુ ઇલેક્ટ્રોનિક હોય એમાં આ રીતના વાયર આપણે સાચવવા બહુ મુશ્કેલ થઈ જતા હોય છે, સરખી રીતે ફોલ્ડ થતા નથી અને જેને કારણે એનો લુક પણ સારો આવતો નથી. તો તમે શું કરી શકો, આ રીતે મિક્સર જારને પહેલાં માપ લઈ લેવાનું છે. જ્યાં પણ તમારે આ રીતે એને જે પ્લગને લગાવવાનો હોય ત્યાં સરસ રીતે માર્કિંગ કરી અને પછી કોઈ પણ કપડામાંથી કે પછી વેલક્રો ગમે તેમાંથી નીકળો હોય તેનો યુઝ કરવાનો છે. અહીંયા વેલક્રો તમે જોઈ શકો છો, આમાં થોડુંક જે દોરા ધાગા વગેરે ચોંટી ગયેલું છે, તો એનો પણ એક સરસ મજાનો ઉપાય બતાવું છું. બસ કંઈ નહીં, લાઇટરથી કોઈ પણ ફાયરથી તમે આ રીતે જે અંદરનો છે દોરા ફસાઈ ગયા હોય તો આ રીતે એને બાળી શકો છો અને પહેલાં જેવું જ આ વેલક્રો કામ કરવા માંડશે. પછી એક સાઈડ હોટ ગ્લુ મેં લગાવેલો છે, એક સાઈડ ખુલ્લી રાખવાની છે તમારે અને પછી મિડલમાં તમારે વાયરને ફોલ્ડ કરીને એમાં એ રીતે લગાવી દેવાનું છે અને પછી જે નીચેનો છેડો છે એને આ રીતે ચોંટાડી દેવાનો છે. તો તમારું વાયર પણ સરસ રીતે ઓર્ગેનાઇઝ લાગશે અને તમારું કિચન પણ સરસ લાગશે. તો આ રીતે જે વધારાના વાયર હોય એને પણ તમે આ રીતે સિક્યોર કરી શકો છો અને એને ઢાંકવા માટે કોઈ પણ જે આપણી પાસે જૂનું ટી શર્ટ હોય એનો ઉપયોગ કરી શકો તો ઇન્સ્ટન્ટ એનું મિક્સીનું કવર પણ બની જશે. અહીંયા આપણે સરસ મજાનું ક્યારેક ક્યારેક પ્લગમાં શું હોય છે કે આપણે એમાં ચાર્જ કરીએ ને ફોન, તો ફોન ચાર્જ કરતી વખતે ફોનને રાખવા માટે જગ્યા હોતી નથી અને એને નીચે લટકતો રહે છે. તો આ રીતનું કોઈ પણ કાર્ડબોર્ડનું બોક્સ લઈ અને આ રીતે મેં જેમ કટ કર્યું છે એ રીતે કટ કરી અને તમે મિડલમાં તમે જે ઉપરનો પાર્ટ હોય ચાર્જરનો એ લગાવી અને નીચેથી વાયર લગાવી શકો છો અને આની ઉપર તમે ફોનને છે એ લગાવી શકો છો, જેથી કરીને તમારો ફોન નીચે લટકતો હશે ને એ લટકતો નહીં રહે અને ઉપર રાખવાનો છે ને. આગળનો વીડિયો મારેથી થોડો ડિલીટ થઈ ગયો. I hope કે તમને સમજમાં આવી ગયું હશે કે આ કવર કેવી રીતે મેં બનાવ્યું છે. તો આ રીતે બસ તમારે એને લગાવી દેવાનો છે અને નીચેથી તમારે એને ઉપર ફોનને મૂકી દેવાનો છે. તેવી જ રીતે આ રીતની બોટલ આપણા ઘરમાં હોય છે, કોઈ હર્બ્સ લઈએ, ચીલી ફ્લેક્સ લઈએ કે પછી આ રીતના એલચી પાવડર લઈએ ને તો એ ખતમ થઈ જાય પછી આ બોટલને તમારે બિલકુલ ફેંકવાની નથી, એનો રીયુઝ કરી શકો છો. એક સાઈડ કાણા હોય છે એમાં ને એક સાઈડ થોડુંક ખુલ્લું હોય છે, તો એમાં પીસેલી સુગર હોય, પીસેલા થોડા થોડા મસાલા હોય, જેવા ગરમ મસાલો કે પછી જે ડ્રાયફ્રૂટનો જે પાવડર હોય કે પછી હર્બ્સ આવા હોય તો એને તમે ભરી શકો છો. કેમ કે થોડું થોડું નાખવાનું છે તો કાણામાંથી એ સરસ રીતે નીકળી જાય છે, વરના વધારે પણ ક્યારેક આપણે ઠલવીએ તો નીકળી જતું હોય છે. તો એનો રીયુઝ એવી રીતે કરી શકો. પછી આ ગિફ્ટ બોક્સ તમારી પાસે આ રીતના જે બાસ્કેટ ટાઈપના જે થેલા હોય એ રીતના પડ્યા હોય, પોલિથીન જે બેગ હોય કે પછી આ રીતની કાર્ડબોર્ડ ટાઈપની બેગ હોય, તો એક સાઈડથી તમારે આ રીતે નીકાળી દેવાનું છે અને આપણે આને બેડ સાઈડ કેન્ડી તરીકે યુઝ કરવાનું છે. નાની મોટી વસ્તુઓ રાખવા, જ્યારે આપણે સૂતા હોય તો રાતે ટીવી જોતાં જોતાં પછી આપણે કોઈ પણ વસ્તુ મૂકવા માટે ઊભું થવું પડે છે, તો તમે નાની મોટી વસ્તુઓ રાખવા માટેનો યુઝ કરી શકો છો. એને વધારે સ્ટ્રોંગ બનાવવા જે આપણે ઉપરનો પાર્ટ કાપ્યો છે એના બે ટુકડા કરીને મેં નીચે લગાવ્યા છે, જેથી કરીને નીચેનો બેઝ છે એનો સ્ટ્રોંગ બની જાય. બસ આ રીતે કરી અને અહીંયા આ રીતે તમારે બેડ હોય ત્યાં રીતે ભરાઈ દેવાનું છે અને ગાદલામાં આ રીતે ફસાઈ દેવાનું છે. પછી તમે જે પણ ડાયરી, પેન, પેન્સિલ, દવાઓ હોય, રિમોટ હોય, કોઈ પણ તેલ હોય, કોઈ પણ પેન હોય, બધું જ તમે જે રાતે યુઝ કરતા હોય બધી વસ્તુ ડાયરેક્ટ તમે અહીંયા મૂકી શકો છો. કોઈ પણ ખર્ચો નથી, કોઈ પણ બનાવી શકે છે. હું એવા જ આઈડિયા શેર કરું છું જે તમે બધા બનાવી શકો અને જેને આવો બનાવવાનો શોખ હોય એ જ મારી જે છે ચેનલને એક્સપ્લોર કરી શકે છે. કેમ કે જે વસ્તુ આપણે વેસ્ટ ગણી અને ફેંકી દેતા હોય એમાંથી જ હું આઈડિયા બતાવું છું.